તમે માર્કેટમાંથી બાફેલા તૈયાર શિંગોડા લાવીને ખાતા હોવ તો ચેતી જજો. એવું કરીને તમે તમારા પેટમાં ખૂબ બધા કેમિકલ્સ અને ગંદકી પધરાવી રહ્યા છો. તો ઘરે જ શિંગોડા બાફવાની બે સરળ રીત જોઈશું, જેનાથી તમે માર્કેટ જેવા જ કડક અને સ્વાદિષ્ટ શિંગોડા તૈયાર કરી શકો છો. 1 કિલો કાચા શિંગોડા લીધા છે પાણીથી વોશ કરીને અને અડધો કિલો અડધો કિલો એમ બે અલગ ભાગ કરી લીધા. અડધો કિલો આપણે કુકરમાં લીધા, એમાં 1 ટેબલ સ્પૂન મીઠું, અડધો ગ્લાસ પાણી નાખી ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી અને વિસલ જેવી આવવા જાય એવું ગેસની ફ્લેમ બંધ કરી લેવાની, વિસલ નથી પાડવાની અને તરત કુકરમાંથી પ્રેશર કાઢી નાખવાનું. તો એક રીત જોઈ તમે, અને હવે બીજી રીત. અડધો કિલો આપણે કુકરમાં શિંગોડા લીધા, એમાં 1 ટેબલ સ્પૂન મીઠું નાખ્યું, નેપકિનને પાણીમાં નીચોવી લીધો, દબાવીને નહીં નીચોવવાનો, હલકા હાથે નીચોવી અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને વિસલ જેવી પડવા આવે એવી ગેસની ફ્લેમ બંધ કરી અને તરત જ પ્રેશર કાઢી અને નેપકિન કાઢી નાખવાનો છે. હવે બંને રીત જુઓ તમે, બંને સેમ રીતે બફાયા છે. તમને કઈ રીત ગમી કમેન્ટ્સ કરીને જરૂરથી જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.